નાઇટમાં ભૂંડ, દિવસે વાંદરા. અને આવો છે પક્ષી. તો મિત્રો, બસ હવે વાંદરા કાઢવા માટે આપણું હથિયાર હાર્યું અને થોડો ટ્રાય કરો, શું થાય છે. અત્યારમાં જોરદાર અને સુંદર નજારો છે. ખરેખર વાતાવરણ એવું છે ને કે હા, હવે બિલકુલ ચોમાસું આવી ગયું. જો અત્યારમાં સૂર્ય દાદા આટલે આવ્યા છે અને ખતરનાક અત્યારમાં દ્રશ્ય છે, એકદમ સુંદર. બન્યા રહો. અને હું આવી ગયો તો શેઢે આંટો મારવા માટે, બરાબર. શેઢે આંટો મારવાનું કારણ એ જ કે મિત્રો, નાઇટમાં ભૂંડ આવે છે બાજરીની અંદર, એ કારણથી, બરાબર. અને ભૂંડ, રોજ વાંદરા, આ બધું અહીંયા એક નોર્મલ વસ્તુ છે. જો આ વાંદરાનો બગાડ હું તમને બતાવું, બન્યાનો. જો આ બધો કહણા કાપી કાપીને આજે નાખી દીધા ને, આ વાંદરાનું કામ, બરાબર. તો વાંદરાનો બહુ ત્રાસ છે અત્યારમાં, બહુ ખબર રાખવી પડે. અને જો આ તો હવે અત્યારે તો માલ આપણે ઉતારી લેવાનો છે, નકે બનાવું, નકે આ જો આ પણ ફળ વાંદરાનું કાઢેલું છે, બરાબર. તો આવો છે બગાડ, બહુ જ હેરાન થવું પડે, બરાબર. અને તૈયારીમાં બેઠા છે હોય, બતાવું તમને. હું તમને બે કેમેરો કરીને બતાવું, બન્યા. જો હાલ તો તમને દેખાતા હોય તો પેલા લીમડા ઉપર ટોસે ત્યાં બેઠા છે, છતાં હું બતાવું. અને આજે એકદમ ચોમાસા જેવું દ્રશ્ય છે, બરોબર. જુઓ તમે, આવો છે અત્યારે નજારો સવાર સવારમાં. સૂર્ય દાદા આટલે આવ્યા છે, બરોબર. આ દાડમ છે. અને ખાસ કરીને મિત્રો જુઓ, આ છે લીમડો. હવે કેટલો ઝૂમ થાય છે હું તમને બતાવું. જુઓ તમને આ વાંદરા દેખાતા હશે, આ તૈયાર જ બેઠા છે અત્યારમાં બાજરીમાં નુકસાન કરવા માટે, બરોબર.
એની બહુ ખબર રાખવી પડે, કે બાજરીમાં ભેળીને મેલે તો. એટલે બહુ જ ત્રાસ છે અત્યારમાં જનાવરનો. નાઇટમાં ભૂંડ, દિવસે વાંદરા, અને આખો દિવસ એમના વસાણું રહેવું પડે. બરોબર. કેટલો જોરદાર નજારો છે અત્યારમાં, જોઈ શકો છો. તો વાંદરાને તગડવા માટે, કાઢવા માટે અહીંયા ક્યાંય પથ્થર તો છે નહીં, પણ હવે આજકાલ આપણા માટે પથ્થર આ રહ્યા, બરાબર. તો આ બધું વાંદરાને કાઢવા માટે એક મેન હથિયાર છે આ, બરાબર. તો ચલો હવે વાંદરાને કાઢી લઉં, પછી તમને ફરીથી એક નજારો બતાવું. તો મિત્રો, બસ હવે વાંદરા કાઢવા માટે આપણું હથિયાર હાર્યું. થોડો ટ્રાય કરો, શું થાય છે. મિત્રો, કઈ હાલે એવું લાગતું નથી. તો મિત્રો, વાંદરા તો કંઈ ઉતર્યા નહીં. એની આગળ આપણે તો અમે હારી ગયા, કારણ કે તો બજરંગ બલીનું રૂપ છે અને આપણે કાંઈ મારવા માટે મહેનત નહોતા કરી, ખાલી એને બીવરાવવા અને ઉતારવા. અને ઉતર્યા નથી ને હવે અત્યારમાં હાથ જબર દુખે છે દાડીમાં સોળી સોળી. અને એડિયા આવે ફરીથી આગળ. જુઓ, થોડું ખુલ્લું વાતાવરણ છે એટલે બતાવું તમને કેટલો સુંદર અત્યારમાં નજારો છે. બોલો, ખરેખર આપણને આમ મજા આવે કે જન્નતમાં છે. પહાડી વિસ્તારમાં તો હોય એવો અત્યારે નજારો છે અહીં ગામડાનો, બરાબર. અને મિત્રો, ખાસ કરીને મેં એક ટૂંકી રીલ પણ બનાવી છે અને અત્યારે એક નાની ઝલક તમને બતાવું. એક પક્ષી છે, 3 દિવસથી હું જોઉં છું, એક જ જગ્યાએ બેઠું છે. એટલે કદાચ ચારો એનો કદાચ મોટા પક્ષીઓના મા બાપ એને ખવડાવતા હશે, પણ ખરેખર 2-3 દિવસથી તો હું કન્ટિન્યુ જોઉં છું. જુઓ, આ બેઠો, બરોબર.
તો કોમેન્ટ કરજો આ કયો પક્ષી છે. અને એકદમ એક્ઝેક્ટ શેઢા બંડા માથે ત્યાં લાકડો છે અહીંયા. અને તેનો પાલનહાર એટલે કે એના મા બાપ પણ જોવા, બરોબર. અમારી ભાષામાં તો આને લગેર કહેવામાં આવે, તમારી ભાષામાં શું કહે છે કોમેન્ટ કરીને કહેજો. અને અહીંયા એનો માળો છે, બરોબર. તો ચલો થોડો નજીકથી આપણે સીન લઈએ. જોઈ લો, આ એકદમ નજીક, કોઈ પણ ઝૂમિંગ કર્યા વગર, બરોબર. જો આવો છે પક્ષી, કેટલું સુંદર લાગે છે અત્યારમાં. હવે અહીંયાથી ઉડ્યું, એની બાજરીમાં બેસી જાય છે. હવે અહીંયા થોડી વાર બેસી વળી ફરીથી અહીંયાથી નીકળશે એટલે પાછો આવી જાય, બરોબર. કોમેન્ટ કરીને કહેજો શું જનાવર છે. અને નજારો જોરદાર અત્યારમાં છે. તો ચલો મિત્રો, જય માતાજી. અને ખૂબ ભગવાન માતાજીને પ્રાર્થના, તમારો દિવસ ખૂબ જ સફળતાપૂર્વક પ્રદાન થાય અને તમારા જીવનની હરેક મનોકામના ભગવતીમાં મોગલ અને શ્રીરામ ભોળિયોનાથ પૂરી કરે તેવી ખૂબ ખૂબ દિલથી પ્રાર્થના. અને અમારા વિડીયોને પ્રેમ સપોર્ટ આપતા રહો. તમારા સપોર્ટના લીધે તો અમને આગળ કામ કરવાનું મૂડ થાય, બરોબર. જો આવો છે સવાર સવારમાં અત્યારે નજારો. અને મને એમ લાગે છે કે હવે ધીરે ધીરે વરસાદી માહોલ બની ગયો છે. તો ચલો મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.